છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નરેનભાઈ જયસ્વાલ સામે ચાલી રહેલા એટ્રોસિટીના કેસમાં નામદાર કોર્ટે નરેનભાઈ જયસ્વાલને નિર્દોષ જાહેર કર્યા. છોટાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરના દિગ્ગજ નેતા નરેનભાઈ જયસ્વાલ સામે ચાલતા કેસમાં નરેનભાઈ જયસ્વાલનો ફરી ભવ્ય વિજય થયો છે. પાલિકા પૂર્વ પ્રમુખ સામે ગીતા ગેસ એજન્સીના માલિક બાલુભાઈ તડવી દ્વારા એટ્રોસિટી કલમ મુજબ ફરિયાદ કરવામાં આવેલ હતી. આ કેસ છોટાઉદેપુર કોર્ટમાં ચાલતા નરેનભાઈ જયસ્વાલના ધારાશાસ્ત્રી અરવિંદભાઈ રોહિત અને અબ્બાસ ખૂટવાલાની ધારદાર દલીલોને ધ્યાનમાં લઈ છોટાઉદેપુર નામદાર કોર્ટે નોંધ્યું કે આરોપીની પાછળ રાજકીય પ્રેરણા છે અને આ કેસમાં યોગ્ય પુરાવા પણ ફરિયાદી પાસે નથી, જેથી કોર્ટે 4 વર્ષ બાદ પાલિકાના પૂર્વ પ્રમુખ અને નગરના દિગ્ગજ નેતા નરેનભાઈ જયસ્વાલને દોષમુક્ત કરવામાં આવતા નરેનભાઈ જયસ્વાલ સહિત તેઓના શુભેચ્છકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. પાલિકાના પૂર્વ પ્રમુખ નરેનભાઈ જયસ્વાલે જણાવ્યું હતું કે મારા સામે ચાલતા તમામ કેસોમાં ન્યાયપાલિકાએ મને ન્યાય આપ્યો છે અને મને ન્યાયપાલિકા પર પૂરો વિશ્વાસ છે. હું ન્યાયપાલિકાનો આભારી છું અને વિરોધીઓ નગરમાં મારી છબી ખરાબ માટે મારી પર ખોટા કેસ મૂકેલા છે, તે કેસોને હું નકારું છું. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નરેનભાઈ જયસ્વાલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સત્યમેવ જયતે. 2021માં મારી પર જે એટ્રોસિટીનો ખોટો કેસ કરવામાં આવ્યો હતો, એનો આજ રોજ ચુકાદો આવ્યો છે. ચુકાદામાં હું નિર્દોષ સાબિત થયો છું. ભૂતકાળમાં મારી પર જેટલા બી કેસો વિરોધીઓ દ્વારા કરવામાં આવ્યા છે ને એમાં દરેકમાં મને ઉપરવાળા તેમજ નગરજનોના આશીર્વાદથી મને સફળતા મળી છે અને હું ખુશ છું. આજે એટ્રોસિટીના કેસનો બી આજે ચુકાદો આવ્યો છે, એમાં હું નિર્દોષ સાબિત થયો છું. એમાં હું ન્યાયપાલિકાનો આભાર માનું છું.
આવો સાંભળીએ આ અંગે સિનિયર ધારાશાસ્ત્રી અરવિંદભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ મહેરબાન છોટાઉદેપુરના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં છોટાઉદેપુરના રહીશ નરેનભાઈ જયસ્વાલ અને અંબુભાઈ જયસ્વાલ ઉપર બાલુભાઈ તડવી દ્વારા એટ્રોસિટીના કેસમાં જજમેન્ટ આપતા નામદાર કોર્ટે બંને જણને નિર્દોષ જાહેર કરી અને છોડી મૂકતો હુકમ કર્યો છે. આ કેસમાં ગીતા ગેસ એજન્સી ખોટી રીતે ચલાવતા હતા, ખોટી રીતે ગોડાઉન તોડી નાખ્યું, ખોટી રીતે હેરાનગતિ કરી અને એટ્રોસિટી મુજબનો ગુનો કર્યો તેવો કેસ દાખલ કરવામાં આવેલો, પરંતુ નામદાર કોર્ટમાં પુરાવા પડતા નામદાર કોર્ટે તમામ આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કર્યો. આ આખો કેસ રાજકીય ખટપટથી ઊભો કરવામાં આવેલો.
નરેનભાઈ જયસ્વાલની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે જે કાવતરું ફરિયાદી અને તેના મળતિયાઓએ કરેલું, તેમાં તેમને ઘોર નિષ્ફળતા મળી છે અને આ જજમેન્ટ એક લેન્ડમાર્ક જજમેન્ટ બની રહેશે તેમ છે.